છેલ્લા કેટલાક સમયથી નકલી વિઝા કૌભાંડો ચાલી રહ્યા છે, જેના કારણે વિદેશ જનારા લોકો છેતરપિંડીનો ભોગ બની રહ્યા છે. તો ત્યારે ગુજરાત CID ક્રાઈમને પણ ફરિયાદો મળી હતી, જેને લઈને CID ક્રાઈમ એક્ટિવ થઈ ગઈ હતી અને ગઈકાલે મોડી રાત્રે અમદાવાદ, વડોદરા અને ગાંધીનગરમાં વિઝા કન્સલ્ટન્સી પર દરોડા પાડવામાં આવ્યા છે. નકલી ડોક્યુમેન્ટને આધારે લોકોને વિદેશ મોકલાતા હોવાની આશંકાએ કાર્યવાહી કરાઈ છે, જેને લઈ 17 ટીમ બનાવી CID ક્રાઈમ શાખાએ વિવિધ શહેરોમાં કાર્યવાહી હાથ ધરી છે. આ તરફ આ દરોડામાં ગેરકાયદેસર વિઝા કાર્યવાહીને લઈને મહત્વના પુરાવાઓ સામે આવ્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે CID ટીમે રેડ દરમિયાન ગાંધીનગર, અમદાવાદ તેમજ વડોદરામાંથી મોટા પ્રમાણમાં પાસપોર્ટ 38 તેમજ પાસપોર્ટ નકલ 182, માર્કશીટ 79 તેમજ ઇલેક્ટ્રોનિક ગેઝેટ 53 તેમજ નોટરી સિક્કા, રબર સ્ટેમ્પ અને રોકડ રકમ 5 લાખથી વધુ તેમજ બિયર અને વિદેશી દારૂની બોટલો કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
છેલ્લા ઘણા સમયથી CID ક્રાઇમમાં એવી અરજીઓ મળતી હતી કે વિદેશ મોકલવાના બહાને વિઝા એજન્ટ્સ મોટા રકમે લે છે અને પછી એ લોકો વિદેશ મોકલતા નથી કે મોકલ્યા બાદ ત્યાંથી પરત આવવા પડે છે, ત્યાંના એરપોર્ટથી, ખાસ કરીને અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા એવા કન્ટ્રીઓથી. તો તે આધારે અમે છેલ્લા એક મહિનાથી સર્વેલન્સ માઉન્ટ કરવામાં આવેલ છે વિવિધ એજન્ટોના કાર્યાલયમાં. તેમાં મળેલ માહિતી આધારે ગઈકાલે 4 DYSP, એક SP અને 17 teams, each team headed by PI અથવા PSI, એક મહિલા કોન્સ્ટેબલ અને તે ઉપરાંત બે કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ કક્ષાના અધિકારી તેમજ પંચો સાથે અમદાવાદ, ગાંધીનગર અને વડોદરા તીનો જિલ્લાના લગભગ 17 સ્થળે સંયુક્ત રીતે એક જ સમયે 12:15થી 12:30 વાગે તમામ સ્થળે રેડ કરવામાં આવેલ છે. એમાં મોટાભાગે અમદાવાદના overseas passport Sola Ahmedabad, First Stem Overseas Consultant Ahmedabad, Lakshmi Overseas Consultant Ahmedabad, Hitech Education CG Road Ahmedabad, then OSI Vijay Char Rasta Ahmedabad, Step Immigration Naranpura Ahmedabad, Neptune Education Consultant Ahmedabad, then other places in Gandhinagar, દાખલા તરીકે Get On Visa Consultant Gandhinagar, then Proton Consultancy Gandhinagar, Reliance ચોકડી કુડાસન પાસે આવેલ અન્ય એક સંસ્થા CPU mobile phone કમ્પ્યુટર એ તમામ સહિત ડોક્યુમેન્ટ્સ, વિવિધ ડોક્યુમેન્ટ્સ, માર્કશીટ્સ એ તમામ કબજે કરવામાં આવે છે. મોટાભાગે માર્કશીટ્સ અને ડોક્યુમેન્ટ્સ બધા બોગસ ફેક ડોક્યુમેન્ટ્સ છે. આ ઉપરાંત 37 passports, 182 passport copies, 79 marksheet, 7 અન્ય 9 અન્ય ડોક્યુમેન્ટો, 53 computers, hard disk, fake seal with stamp pad 8, cash લગભગ 5, 5.5 લાખ રૂપિયા કેશ અને દારૂના બોટલ બે સ્થળેથી, એક નવરંગપુરા અને અન્ય ગાંધીનગરમાંથી, 9 IMFL bottle અને 35 બિયર બોટલ.
તો મહત્વ